ચાલો આજે કંકોડાનું શાક બનાવીએ, જે સાતમના ઠંડા એકટાણામાં પણ ખાઈ શકાય. તો 250 ગ્રામ કંકોડાને ધોઈ સ્વચ્છ કરી લીધા છે અને છાલ સહિત જ સમારી લેવાના છે. તો પતિકામાં સમારીશું. હવે એક કડાઈમાં 3 ચમચી જેવું તેલ લઈ એમાં રાઈ, જીરું, હિંગ, આદુ મરચાંની પેસ્ટને સાતળી લઈશું. ત્યારબાદ કંકોડાને ઉમેરી હળદર અને સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી બધું મિક્સ કરી લઈશું. આ શાક કોરું બનાવવાનું હોવાથી થોડું થોડું પાણી છાંટતા જવાનું છે અને ઢાંકી 3થી 4 મિનિટ ચડવા દઈશું. સાથે મિક્સરના જારમાં શિંગદાણા અને તલનો અધકચરો ભૂકો કરી લઈશું. ફરી કંકોડાના શાકમાં આપણે થોડું પાણી છાંટી ઢાંકી 5થી 6 મિનિટ ચડવા દઈશું. હવે કંકોડા ચડી ગયા છે તો સાથે તલ અને શિંગદાણાનો ભૂકો, લાલ મરચું પાવડર, ધાણા જીરું, આમચૂર પાવડર અને ખાંડ ઉમેરી મિક્સ કરી 1 મિનિટ માટે ઢાંકી ચડવા દઈશું. છેલ્લે કોથમીર ઉમેરી ગરમા ગરમ પીરસીશું. તો દુનિયાનું સૌથી ગુણકારી આ શાક એકવાર જરૂરથી બનાવજો.